મિત્રો, the school of science, મોટા આસરાણા. આજનો વિષય છે ગુજરાતી. મિત્રો, ટોપિક છે લેખન કૌશલ્યો, એકમ 6. એમાં આપણે વ્યાકરણ લેખન વિભાગ જોતા હતા મિત્રો, જે તમારા પેપરમાં ડી વિભાગમાં પૂછાય છે તેની વાત આપણે કરતા હતા. મિત્રો, આગળના વિડીયોમાં આપણે ભાષા સજ્જતા એટલે શું તેના વિશે વિગતે સમજ્યા હતા અને તેમાં જ અર્થ વિસ્તાર વિશે પણ આપણે જોયું હતું અને કેટલાક અર્થ વિસ્તારની મેં તમને પીડીએફ એટલે કે જે વિચાર વિસ્તાર હતો તે મોકલ્યા હતા અને તમે લોકો સાથે લખતા હશો અને વાંચતા પણ હશો મિત્રો. હા મિત્રો, તૈયારી કરતા હજો, એમાંથી કદાચ પરીક્ષામાં બોર્ડમાં પૂછાઈ શકે એવા પણ ઘણા બધા અર્થ વિસ્તારો હતા મિત્રો. આજે આપણે જોવાનું છે અહેવાલ લેખન. મિત્રો, તમને બોર્ડમાં 4 માર્કમાં પૂછાય છે અહેવાલ. તમે લોકો બોર્ડમાં સારા માર્ક લાવી શકો અને સારી રીતે લખી શકો એટલે એમાં કેટલીક મહત્ત્વની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, તો એના વિશે આપણે જોઈએ તો અહેવાલ લેખનમાં, અહેવાલ લેખન એટલે કે વૃત્તાંત એટલે કે નિવેદન. કોઈ પ્રસંગ, ઘટના કે કાર્યક્રમની હકીકત જાણવી, તેનું વર્ણન કરવું. અહેવાલ વાંચવાથી સંસ્થાને અથવા અન્ય લોકોને જે તે કાર્યક્રમ, પ્રસંગ કે ઘટના વિશેની સાચી અને મહત્ત્વની વિગતો મળી શકે. આ અહેવાલ કેવી રીતે લખાય તે સમજીએ મિત્રો. હા મિત્રો, અહેવાલ તમે લોકો દરરોજ ન્યૂઝ જોતા હશો મિત્રો, એને અહેવાલ જ કહેવાય, કારણ કે જે બની ગયેલી ઘટના હોય તેને તેમાં તમને ન્યૂઝમાં મૂકેલું હોય છે. તમે લોકો એ વાંચતા હશો, જોતા હશો, એવી રીતે આ વાત કરેલી છે મિત્રો. જોઈએ તો જોઈએ અહેવાલમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ લખતી વખતે. તો પહેલો મુદ્દો છે કે અહેવાલ સંપૂર્ણપણે તટસ્થ આલેખન હોય છે. તેમાં અહેવાલ લખનારના દૃષ્ટિકોણ, અભિપ્રાય કે મંતવ્યને કોઈ અવકાશ હોતો નથી. બીજો મુદ્દો છે અહેવાલમાં કાર્યક્રમ, પ્રસંગ કે ઘટનાનું યથાર્થ નિરૂપણ અપેક્ષિત છે. પછીનો મુદ્દો છે અહેવાલમાં વિગતોનું સચોટ અને ટૂંકું વર્ણન કરવામાં આવે છે મિત્રો. પછી છે જે દિવસનો કાર્યક્રમ હોય તેના તારીખ, દિવસ અને સમયગાળો ચોકસાઈપૂર્વક નોંધવા. પછીનો મુદ્દો છે પ્રસંગ, ઘટના કે કાર્યક્રમની વિગતોની ક્રમિક નોંધ લેવી.
એની પછી છે અગત્યની વિગતો ચૂકી ન જવાય તેની કાળજી રાખવી અનિવાર્ય છે મિત્રો. એ પછી અહેવાલ સંપૂર્ણપણે તટસ્થ આલેખન હોય છે, તેમાં અહેવાલ લખનારના દૃષ્ટિકોણ. પછી છે અભિપ્રાય કે મંતવ્યને કોઈ સ્થાન હોતું. પછી છે જે કોઈ મુખ્ય વક્તા હોય તેમના વ્યાખ્યાનમાં જણાવેલી મહત્ત્વની સારરૂપ વિગત અવતરણ રૂપે લખી શકાય મિત્રો. એની પછીનો મુદ્દો છે અહેવાલની ભાષા અન્ય સાહિત્ય રૂપો કરતાં અલગ હોય છે, તે ખાસ ધ્યાન રાખવું. પછી પરિચિત શબ્દો ધરાવતી સાદી અને સરળ ભાષા હોવી જોઈએ મિત્રો અહેવાલમાં, કે જેમાં બધાને સમજી શકાય, બધા સમજી શકે અને બધાને સારી રીતે સમજાય તેવા ગુજરાતી ભાષાના સાદા શબ્દોનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. અલંકારિક ભાષાનો ઉપયોગ ટાળવો જોઈએ મિત્રો. એવું અહીં ચોક્કસ એટલે કે ચોક્કસ કીધું છે કે અલંકારિક ભાષાનો ઉપયોગ ટાળવાનો. આવશ્યકતા અનુસાર 2 કે 3 ફકરામાં અહેવાલ સમાઈ જવો જોઈએ મિત્રો. તો અહીં કીધું ચોકસાઈથી કે અહેવાલ છે 2થી 3 ફકરામાં પૂર્ણ થઈ જવો મિત્રો. 3-4 પેજ ભરી દે એ ન ચાલે. અહેવાલમાં સંપૂર્ણ સત્ય હકીકત જે તે વાસ્તવિક ઘટના બની હોય તે લખવાની હોય છે. કોઈ લોકો વાંચે તો તરત જ તે નજર સામું આવીને ઉભરી જાય એવો સારરૂપ અહેવાલ લખવો મિત્રો. બિનજરૂરી લંબાણ પુનરાવર્તન અહેવાલને શિથિલ પાડી શકે મિત્રો. તમારા અહેવાલને તમે જોશો કે નેગેટિવ પોઈન્ટમાં તમે બદલવા તમે લાંબો લાંબો અહેવાલ લખો, એ પેપર ચેક કરનારના એટલે કે ચેક કરનારના મનમાં એક જ વિચાર આવે કે અહેવાલ ખાલી વેઠ ઉતારી છે, અહેવાલ લખવા ખાતર નથી લખ્યો. તો મિત્રો જોવો છો તો અહેવાલ 2થી 3 ફકરામાં માંગ્યા મુજબ જવાબ લખવાનો હોય છે. તમે ન લખવાનું લખીને બેસી જાવ તો એનો માર્ક ના મળે મિત્રો. એટલે અહેવાલ લખતી વખતે ખાસ કાળજી લેજો. સામાન્ય રીતે અખબાર કે સામાયિકમાં અહેવાલ પર હેડલાઇન હોય છે, પરંતુ અહીં તમારે સચોટ શીર્ષક પ્રયોજવું. જો અહેવાલનું સ્પષ્ટ શીર્ષક લખવાનું મિત્રો. તમે પેપર કે ન્યૂઝમાં વાંચતા હશે તો હેડલાઇન આપેલી હોય છે, પણ અહીંયા તમારે શીર્ષક આપવાનું છે મિત્રો. નીચે કેટલાક જો તમારી શાળામાં કોઈ કાર્યક્રમ થાય કે તમે ક્યાંક મુલાકાતે ગયા હો તો તમે તેનો અહેવાલ લખી શકો મિત્રો. આપણે પ્રવાસમાં મિત્રો ગયા હોય તો તમે પ્રવાસનો અહેવાલ લખતા હશો મિત્રો તમે, કે કયા સ્થળેથી ક્યાં પહોંચ્યા, ઘટના એટલે કે જે સ્થળ હતું ત્યાંથી કેટલા વાગે ઉપડ્યા, ક્યાં પહોંચ્યા, કેટલા વાગે કેટલા વાગે જમ્યા, આ બધી અહેવાલમાં વિગતો આપણે લખતા હોઈશું મિત્રો. પછી કીધું કે નીચે કેટલા કાર્યક્રમો કે પ્રસંગો આપ્યા છે, તમે તેની ક્રમિક વિગતો વિચારી શકો, તેને સરળ અને સચોટ ભાષામાં લખી શકો મિત્રો. તો જોઈએ તો તમે જોયેલો એટલે કે તમે જોયેલા જીવલેણ અકસ્માતનો અહેવાલ લખો મિત્રો. તો આ અહેવાલ છે મિત્રો, તમને પરીક્ષામાં પૂછાઈ શકે એવા કેટલાક અહેવાલના ઉદાહરણો અહીંયા આપેલા છે. જોઈએ તેમને કીધું કે તમે જોયેલો જીવલેણ અકસ્માતનો અહેવાલ લખો. તમારી સંસ્થાના નિવૃત્ત થતા શિક્ષક અધ્યાપકના વિદાય સમારોહનો અહેવાલ લખો. તમારી શાળાએ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે શરૂ કરેલું પુસ્તક બેંકના ઉદ્ઘાટન પ્રસંગનો અહેવાલ લખો. તમારી સંસ્થાના નિવૃત્ત થતા શિક્ષક અધ્યાપકના વિદાય સમારંભનો અહેવાલ લખો. તમારી શાળાએ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે શરૂ કરેલું પુસ્તક બેંકના ઉદ્ઘાટનનો અહેવાલ લખો. તમારી સંસ્થામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન અહેવાલ એટલે કે સ્વચ્છતા અભિયાનનો અહેવાલ આપો. એવું પણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે મિત્રો, કારણ કે ગયા વર્ષે બોર્ડમાં આ પૂછાણો હતો કે તમારી સંસ્થામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાનનો અહેવાલ આપો. એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન મિત્રો ગયા વખતે બોર્ડમાં પૂછાણો હતો 4 માર્કમાં. પછીનો છે તમારી સંસ્થાના 12મા ધોરણના વિદ્યાર્થીઓના વિદાય સમારંભનો અહેવાલ તૈયાર કરો. તમારી સંસ્થામાં યોજાયેલ રમત ઉત્સવનો અહેવાલ તૈયાર કરો. તમારી શાળામાં યોજાયેલ શિક્ષક દિનની ઉજવણીનો અહેવાલ આપો. તમારી સંસ્થામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીનો અહેવાલ તૈયાર કરો. તમારી સંસ્થામાં રેડ ક્રોસ સાથે મળીને યોજાયેલ રક્તદાન શિબિરનો અહેવાલ લખો. તમારી સંસ્થામાં યોજાયેલ પુસ્તક પ્રદર્શનનો અહેવાલ તૈયાર કરીને તમારી સંસ્થાના સંચાલક મંડળને મોકલો. તમારી સંસ્થામાં યોજાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમનો અહેવાલ લખો. મિત્રો, આવા કેટલાય અહેવાલો તમને બોર્ડમાં પૂછાતા હોય છે અને તમને લોકોને સારી રીતે તમે એમાં એ લખી શકો અને સારા માર્ક મેળવી પણ શકો છો મિત્રો. એટલે એના માટે તમારે તૈયારી કરતી રહેવાની સાથે સાથે મિત્રો.
આ હતો અહેવાલની વિગતો મિત્રો. એ તમને 4 માર્કમાં પૂછાય, કારણ કે તમે એટલે કે છઠ્ઠા ધોરણથી અહેવાલ વિશેનો તમને પરિચિત, એટલે કે અહેવાલ વિશેની વિગતો તમને તો ખબર તો હશે જ મિત્રો. અને છઠ્ઠા ધોરણથી તમે ભણશો એટલે અહેવાલ કઈ રીતના લખવો એ તમને ખબર તો હોય છે, પણ છતાંય કેટલીક બાબતો તમે દસમા ધોરણમાં આવ્યા છો, બોર્ડમાં 4 માર્કમાં પૂછાય છે મિત્રો, તો એની કાળજી તમારે ખાસ લેજો મિત્રો. હવે જોઈએ આપણે સંક્ષેપીકરણ મિત્રો. એ પણ તમને વિભાગ ડીમાં એટલે કે લેખન વિભાગમાં 4 માર્કમાં પૂછાય છે મિત્રો. એની પણ વિગતો આપણે જોઈએ તો સંક્ષેપીકરણ એટલે વિસ્તારથી લખાયેલી એટલે કે કહેવાયેલી વિગતના મર્મને સમજીને તેમાંની વધારાની લાગતી વિગતોને દૂર કરીને મર્મને હાનિ ન પહોંચે તે રીતે ટૂંકમાં અને સચોટ રીતે મૂળ વાતને ફરીથી મૂકવી તે. સામાન્ય રીતે સંક્ષેપીકરણ એટલે મૂળ લખાણના પરિચ્છેદનો ત્રીજો ભાગ લખવો તે. એટલે કે મિત્રો, તમે જે લખેલું હોય એનો એક તૃતીયાંશ ભાગ જે હોય તેને સંક્ષેપીકરણ કહેવાય. સંક્ષેપીકરણ એટલે કે ટૂંકું મિત્રો, આપણી ભાષામાં કહેવાય ટૂંકું અને શોર્ટ. જો નોંધ આપીશ અહીંયા, અહીં એક વાત ખાસ યાદ રાખવી કે ત્રીજો ભાગ એટલે તમારે અપાયેલા પરિચ્છેદના શબ્દો કે વાક્યો ગણીને તેના ત્રીજો ભાગ કરવો એવો અર્થ નથી. એટલે કે ફકરાના 18 વાક્યો ગણ્યા હોય તો તે જ ફકરાના કોઈ 6 વાક્યો ભેગા કરીને મૂકવાથી સંક્ષેપીકરણ ન થાય મિત્રો. સંક્ષેપીકરણ એક તૃતીયાંશ કીધું એટલે એવી રીતના ના હોય મિત્રો. અહીંયા તમને કેટલાક હું તમને ઉદાહરણો અને નમૂનાઓ તમને હું લેસનમાં આપીશ મિત્રો. તમે તમારી પાકી બુકમાં લખજો એટલે તમને ખબર પડે કઈ રીતના હોય છે અને કઈ રીતનું એનું આખું ટૂંકું અને સારું એવું લખાણ હોય છે. તો અહીં કીધું સંક્ષેપીકરણ એટલે ભાષાનો કરકસરભર્યો ઉપયોગ. એટલે કીધું કે જરૂર ન હોય તો નિપાત કે સંયોજક પણ ન વાપરતા તે કરકસર. તો મિત્રો ખાસ કાળજી લેવાની હોય છે સંક્ષેપીકરણમાં, એટલે તમારે ખાસ એ વિગતોની નોંધ લેજો. જો સંક્ષેપીકરણ કઈ રીતનું લખવું તેને પૂરેપૂરી વિગતો આપેલી છે. કેટલીક ધ્યાનમાં રાખવાની બાબતો પણ અહીં આપેલી છે, જોજો મિત્રો. તો જોઈએ તો સંક્ષેપીકરણ માટે 2 તબક્કામાંથી પસાર થવું પડે. જો કીધું કે મૂળ લખાણનું યોગ્ય અર્થગ્રહણ કરવું. જો તમને પેરેગ્રાફ આપ્યો હોય તો એને બરોબર વાંચો અને તેનો વિચાર કરો. તેના મર્મને મહત્ત્વની વિગતોને સમજવી, સારરૂપ વિગતો સમજવી. એમાં શું કહેવા માગે ખાસ વાંચીને વિચારજો મિત્રો, એટલે તમને ખબર પડશે. પછી કીધું કે અર્થગ્રહણ થયા પછી વધારાની આલંકારિક રજૂઆતો, દૃષ્ટાંતો, પુનરાવર્તનો આદિને દૂર કરીને મર્મને ઓછા અને સચોટ શબ્દો દ્વારા સઘન પુનઃલેખન કરવું. તો મિત્રો, સંક્ષિપ્તીકરણમાં અર્થગ્રહણ થયા પછી વધારાને આલંકારિક એટલે કે વધારાના જે શબ્દો કે તમને એવા વાક્યો લાગે તો તેને દૂર કરો. દૃષ્ટાંતો છે એટલે કે ઉદાહરણો છે, પુનરાવર્તન આદિને દૂર કરીને મર્મ એટલે કે જે ભાવ હોય તેને હાનિ ન પહોંચે અને સચોટ શબ્દો દ્વારા ફરી વખત એનું લખાણ કરવાનું છે, એ વાત અહીં કરી છે મિત્રો. તો અહીં કીધું કે યોગ્ય સંક્ષિપ્તીકરણ માટે જરૂરી પ્રક્રિયા એટલે કે જરૂરી વિગતો ધ્યાનમાં રાખવાની છે કે આખા પરિચ્છેદને 3 વખત વાંચો મિત્રો. જો પેરેગ્રાફ લખવો હોય તો હું કીધું કે આખા પેરેગ્રાફને 3 વખત વાંચો. પહેલી વખત વાંચો ત્યારે એમાં શું કહેવાયું છે તે સમજો. પછી કીધું કે બીજી વાર વાંચો ત્યારે તમે જે સમજી રહ્યા છો તેમાં કાંઈ ચૂકી નથી જવાતું ને તે તપાસો. અને ત્રીજા વાર વાંચો ત્યારે તમે સમજેલા મર્મને વ્યક્ત કરતા શબ્દોને રેખાંકિત કરો. જો ત્રીજી વખત વાંચો ત્યારે મિત્રો કેટલાક એવા એવા વાક્યો આવે તેને તમે ટીક કરતા જાઓ, એટલે જેથી કરીને તમારે સંક્ષિપ્તીકરણ કરવા માટે કોઈ કષ્ટી કે મુશ્કેલી ન પડે મિત્રો. પછી કીધું કે ફકરામાં કઈ વિગતો દૃષ્ટાંતરૂપ છે તે સમજો, તે સંક્ષેપ કરતી વખતે ટાળવાની થશે. તો કેટલાક ઉદાહરણો હોય છે તેને દૂર કરવાના. તે જ રીતે પુનરાવર્તન પામતી વિગતો પણ ટાળવાની છે, તે વિગતો તારવો. એટલે કીધું કે કેટલાક એવા એવા શબ્દો કે વાક્યો હોય કે જે બે વખત આવતા હોય તે તેને દૂર કરવાના છે. મર્મને સીધી ન સ્પર્શતી હોય તેવી વિશેષણ, ક્રિયા વિશેષણ, ગૌણ વાક્ય વગેરે જેવી ભાષા સામગ્રી પણ ન લેવી. જો કેટલાક એવા વાક્યો હોય છે તેને પણ અહીંયા સંક્ષિપ્તીકરણમાં ન લેવાની વાત કરે છે. મૂળ ફકરાના વાક્યો યથાતથ લેવાની નથી, તે ખાસ યાદ રાખજો. જો મૂળ ફકરાના વાક્યો યથાતથ એટલે કે જે પેરેગ્રાફ આપ્યો છે એના બેઠા બેઠા આખા આખા વાક્ય લખવા નહીં મિત્રો. તમે પેરેગ્રાફને વાંચો અને તેના મર્મને સમજીને વ્યવસ્થિત સંક્ષિપ્તીકરણ કરવાનું છે મિત્રો. આ એવું કીધું છે. શબ્દો જે મૂળ બાબત વ્યક્ત કરે છે તેને યોગ્ય વાક્ય રચનામાં ગોઠવો. એટલે કીધું કે જે મૂળ બાબતો છે તેને વ્યક્ત કરવા માટે યોગ્ય વાક્ય રચના ગોઠવજો મિત્રો. તમે અત્યાર સુધીમાં સંધિ, સમાસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ, કહેવત આદિનો અભ્યાસ કર્યો હશે મિત્રો. તેનો સંક્ષેપીકરણની પ્રક્રિયામાં ઉપયોગ કરી શકો છો મિત્રો. જો કેટલાક શબ્દો હોય છે તેને ટૂંકમાં કહેવા માટે આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દનો ઉપયોગ કરતા હોય છે. પછી રૂઢિપ્રયોગ નહીં તે ટૂંકમાં કહેવા માટે કહેવતનો, આવા વ્યાકરણના કેટલાક મુદ્દાઓને આપણે ઉપયોગ કરી શકો છો. આ વાક્યને મૂળ પરિચ્છેદના સઘન સંક્ષેપિક એટલે કે સંક્ષેપ રૂપ ફકરા તરીકે લખો અને મૂળ પરિચ્છેદ અને સંક્ષેપ રૂપે લખાયેલા લખાણને ફરી ફરી એકવાર વાંચો અને તપાસો કે કોઈ મહત્ત્વની વિગત સંક્ષેપીકરણ વખતે ચૂકી નથી જવાતી ને, એની ખાસ કાળજી લેજો મિત્રો. આ બધી જ બાબતો મહત્ત્વની છે. ટૂંકમાં સંક્ષેપીકરણ કરતી વખતે ખાસ યાદ રાખો કે અહીં અર્થ કેન્દ્ર સ્થાને છે, કહેવાયેલી મૂળ વાતોને વિચાર મર્મ કેન્દ્ર સ્થાને છે અને ભાષાનો કરકસર ભર્યો ઉપયોગ અપેક્ષિત છે. એટલે સંક્ષેપીકરણ કરતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની છે. તમે જોયું મિત્રો, આ બધા જ જે ઉપાયો કે જે નોંધ છે તેની ખાસ કાળજી લેજો મિત્રો. આ હતું અહેવાલ અને સંક્ષેપીકરણની વિગતો. અસ્તુ મિત્રો, તમે પેપરમાં પૂછાય એવા કેટલાક મહત્ત્વના મુદ્દાઓ તમને હું અહીંયા આપીશ તમને મિત્રો. પણ આ બધી બાબતો તમે તમારી પાકી નોટમાં લખતા હજો, જેમ કે અહેવાલ છે, સંક્ષેપીકરણ છે, વિચાર વિસ્તાર તો તમે લોકોએ લખ્યો હશે. આ બધી બાબતોની ખાસ કાળજી લેજો મિત્રો, બરાબર? અસ્તુ.